બેઝિક હેલ્થ કોન્સેપ્ટ શું હોય છે?
80% ઓફ જે ડિઝીઝીસ છે because of obesity. Social હેલ્થને પણ જે છે આપણે ખૂબ જ સારી રીતે જે છે આગળ વધારી શકીએ. સાયકોસોમેટિક ડિસઓર્ડર્સ અથવા તો લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર્સ જે છે એનું પ્રમાણ જે છે દિન બ દિન વધી રહ્યું છે. ડૉક્ટરની સલાહ વિના જો એ ડાયટને ફોલો કરીએ તો ક્યાંક ને ક્યાંક આપણે આપણા વાઇટલ ઓર્ગન્સ જે છે એને નુકસાન પહોંચાડીએ છીએ.
મહિલાઓ માટે ખાસ કરીને શું કહેશો?
ડાયટના 7 જે ન્યુટ્રિયન્ટ્સ જે છે એ તમારા આહારમાં હોવા ખૂબ જ જરૂરી છે.
હેલો ફ્રેન્ડ્સ, કુમાર્સ બાયોસ્કોપમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર બારોટ. ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરવાની છે holistic health વિશે. આપણે જોઈએ છીએ કે આપણી જે રૂટીન લાઈફ છે તેમાં આપણે રોજ જુદો જુદો અનુભવ કરતા હોઈએ છીએ. આજે આપણને ભૂખ બહુ જ સારી લાગી, પણ કાલે ખાવાનું મન નથી. આજે ઊંઘ એટલી સરસ થઈ, એટલા સરસ ફ્રેશ થઈ ગયા, પણ ગઈકાલે રાત્રે છે ને ઊંઘ થોડીક ડિસ્ટર્બ થઈ ગઈ, એટલે આજે મજા નથી આવતી. સવારે આજે એટલી બધી સ્ફૂર્તિમાં ઘરેથી કામ પર નીકળ્યા અને આખો દિવસ બહુ જ સારી એનર્જીથી કામ કર્યું, પણ આજે કોઈ પણ જાતના કારણ વગર મને પાછી આળસ આવે છે, કામ કરવાનું મન નથી થતું. આ દરેક અનુભવ આપણને સૌને રૂટીન લાઈફમાં થતા હોય છે. હવે ફ્રેન્ડ્સ, આજે આપણે જે હેલ્થ છે તે કેમ એક કન્સિસ્ટન્સીમાં નથી રહેતું તેના વિશે ખાસ જાણવાનું છે, અને શું ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ જ છે કે પછી બીજા પણ કેટલાક ડાયમેન્શન્સ છે હેલ્થના, તેના વિશે પણ આજે આપણે holistic હેલ્થના એપિસોડમાં ચર્ચા કરવાની છે. ફ્રેન્ડ્સ, અમારો આ એપિસોડ તમે છેક સુધી જોજો, કારણ કે આમાં દરેક મુદ્દાને અમે આવરી લેવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તો ચાલો શરૂ કરીએ કુમાર્સ બાયોસ્કોપમાં holistic હેલ્થનો આ એપિસોડ. holistic હેલ્થના આ એપિસોડમાં અમારી સાથે જોડાયા છે જાણીતા હેલ્થ એન્ડ વેલનેસ કોચ અને કન્સલ્ટન્ટ ડોક્ટર વાચિની ભટ્ટ. ડોક્ટર વાચિની, અમારા આજના કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you so much.
અચ્છા ડોક્ટર વાચિની, બહુ જ સાંભળ્યું છે holistic health, holistic health, પણ હજી હું પૂરું સમજી નથી શક્યો holistic health શું છે, સમજાવો.
એક્ઝેક્ટલી. અને એક તો સૌથી પહેલાં તો આ ટોપિક ખૂબ જ સરસ છે કે holistic health, કારણ કે હેલ્થની જ્યારે પણ વાત કરીએ તો હેલ્થને 3 ડાયમેન્શનથી સમજવી ખૂબ જ જરૂરી છે.
જી જી
અત્યાર સુધી એવું હતું કે હેલ્થ એટલે ફક્ત ફિઝિકલ હેલ્થની આપણે વાતો કરતા હતા કે ફિઝિકલ હેલ્થ જાળવવા માટે શું કરવું જરૂરી છે અને તેનાથી જ આપણું આયુષ્ય જે છે લાંબુ થઈ શકે છે. પણ છેલ્લા 5-7 વર્ષમાં આપણે જોયું છે કે ફિઝિકલ હેલ્થને જો આપણે ખૂબ જ સારી રીતે સાચવીશું પણ મેન્ટલ હેલ્થની કેર નહીં કરીએ તો ક્યાંક ને ક્યાંક આપણું જીવન આપણે જાતે જ ટૂંકાવીશું. અને માટે હેલ્થને જે છે દરેક એસ્પેક્ટથી જાણવી ખૂબ જ જરૂરી છે. holistic હેલ્થનો મતલબ એવો થાય કે હેલ્થને આપણે ફિઝિકલ એસ્પેક્ટથી સમજીએ, મેન્ટલ એસ્પેક્ટથી સમજીએ અને ફિઝિકલ અને મેન્ટલ હેલ્થની સાથે સાથે જો એ બંનેનું ધ્યાન રાખી શકીએ તો પછી સોશિયલ હેલ્થને પણ જે છે આપણે ખૂબ જ સારી રીતે જે છે આગળ વધારી શકીએ.
ઓકે જી.
અચ્છા ડૉક્ટર વાચીની, તમે આ બહુ જ સરસ વાત કરી. બેઝિક હેલ્થ કોન્સેપ્ટ શું હોય છે? મને તો બહુ સારું કહું તો આમ ક્યારેક સરસ સરસ ફીલ થાય, પણ ક્યારેક પાછું મેં કીધું ને એવી રીતે ભૂખ મરી ગઈ હોય, મૂડ ના હોય, તો બેઝિક હેલ્થના કોઈ કોન્સેપ્ટ ખરા?
ચોક્કસ, બેઝિક હેલ્થને સમજવી ખૂબ જ જરૂરી છે. અને બીજું કુમાર, એવું છે કે આજકાલ હેલ્થની પણ વાત કરીએ તો લોકો ઇન્ટરનેટ પરથી ઘણું જ બધું જ્ઞાન લઈ લે છે અને ત્યારે ક્યાંક ને ક્યાંક જે બેઝિક સમજણ છે એ ખોઈ બેઠે છે. અને માટે આ પ્રશ્ન જે છે ખૂબ જ મહત્વનો છે કે બેઝિક હેલ્થની વાત કરીએ તો ફિઝિકલ હેલ્થ વિશે આપણને ખબર છે કે એને કઈ રીતે જાળવવી, તેની સાથે સાથે જ્યારે મેન્ટલ હેલ્થ, કારણ કે અત્યારે છેલ્લા 5-10 વર્ષમાં બિંગ અ ડોક્ટર્સ આપણે જોઈ રહ્યા છે કે સાયકોસોમેટિક ડિસઓર્ડર્સ અથવા તો લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર્સ જે છે એનું પ્રમાણ જે છે દિન બ દિન વધી રહ્યું છે. અને ત્યારે ક્યાંક ને ક્યાંક એવું થાય છે કે જો હેલ્થને હવે નહીં જાળવીએ તો ક્યાંક ને ક્યાંક આપણે વહેલી ઉંમરે આ બધા જ લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર્સ જે છે એના વિક્ટીમ બનીશું. એટલે બેઝિક હેલ્થ માટે અત્યારની જે પણ સ્ટ્રેસફુલ લાઇફસ્ટાઇલ છે એની સાથે કોપઅપ થઈને કઈ રીતે હેલ્થને જાળવવી એ સમજણ કેળવવી ખૂબ જ જરૂરી છે, જેની ચર્ચા આપણે આગળના સવાલોમાં કરીશું.
અચ્છા ડૉક્ટર વાચીની, જો વાત કરું તો તમે આ બહુ સરસ વાત કરી કે અત્યારની લાઈફસ્ટાઈલ જે છે સ્ટ્રેસફુલ છે, એની સાથે આપણે કોપઅપ થવાની વાત છે. આ તમે બહુ મહત્વની વાત કરી.
એક્ઝેક્ટલી.
તો સામાન્ય રીતે તો જે કહીએ કે ડાયટ અને રિજાઇન, બરાબર છે, આ બહુ સારા, મેં આના વિશે સાંભળેલું છે. પહેલી વાત કરીએ ડાયટની, ડાયટનો holistic હેલ્થમાં કેટલો રોલ છે?
ચોક્કસ. ફિઝિકલ હેલ્થ, ડાયટ જે છે મોટે ભાગે આપણી ફિઝિકલ હેલ્થને જાળવવામાં ખૂબ જ મહત્વનો ભાગ છે અને એની સાથે સાથે એનું જે કનેક્શન જે છે એ મેન્ટલ હેલ્થ સાથે પણ છે.
જી
હવે ડાયટની જ્યારે પણ વાત કરીએ તો આજકાલ કેટલા બધા નવા પ્રકારના ડાયટ જે છે એની સમજણ જે છે એ બધે જ અવેલેબલ છે અને એમાં ક્યાંક ને ક્યાંક એવું બને છે કે ડાયટનો કોન્સેપ્ટ સમજ્યા વિના, આપણે કોઈ પણ ડૉક્ટરની સલાહ વિના જો એ ડાયટને ફોલો કરીએ તો ક્યાંક ને ક્યાંક આપણે આપણા વાઇટલ ઓર્ગન્સ જે છે એને નુકસાન પહોંચાડીએ છીએ. માટે જ્યારે પણ ડાયટની વાત કરીએ તો ખૂબ જ બેઝિક સમજણ જે છે એને ધ્યાનમાં રાખીશું કે પ્રાંતીય ભોજન જે છે દરેક વ્યક્તિ માટે જે છે એ યોગ્ય અને ઉત્તમ આહાર છે. તમે ગુજરાતમાં રહો છો તો તમારું ગુજરાતી જે ભાણું છે, આપણું લંચ એટલે કે દાળ, ભાત, રોટલી, શાક, એની સાથે દહીં હોય, સલાડ હોય અને મીઠાઈ હોય, તો એ આપણું પ્રાંતીય ફૂડ છે. તમે જેટલું પ્રાંતીય ફૂડ લેશો, તમે જેટલું હોમ કુક ફૂડ જે છે એને પ્રાધાન્ય આપશો, તેટલી જ તમે તમારી હેલ્થ જે છે જાળવી રાખશો. હવે ડાયટની જ્યારે પણ વાત કરીએ તો હવે તો બધા જ અવેર છે કે ડાયટના 7 જે ન્યુટ્રિયન્ટ્સ જે છે એ તમારા આહારમાં હોવા ખૂબ જ જરૂરી છે, જેમ કે કાર્બોહાઈડ્રેટ છે, પ્રોટીન છે, ફેટ છે, મિનરલ્સ, વિટામિન્સ, વોટર અને ફાઇબર. તો ધ્યાન રાખીએ કે આપણે જે પણ મીલ લઈ રહ્યા છે તેની અંદર આ બધા જ પોષક ઘટકો હોય. બસ બહારનું ખાવાનું બને તેટલું ટાળીએ. હવે હું અત્યારે આપણા દર્શકોને એમ કહું કે બિલકુલ તમારે આઉટસાઇડ ફૂડ નથી લેવાનું, તો પ્રેક્ટિકલી આપણને ખબર છે કે મારા કે તમારા માટે પોસિબલ નથી.
બિલકુલ.
પણ જો આપણે આપણી હેલ્થ સાચવવી છે તો ચોક્કસ આપણે એટલું કરી શકીએ કે એની જે ક્વોન્ટિટી જે છે, એની ફ્રિકવન્સી જે છે એ આપણે ઘટાડી શકીએ અને ઘરનો જ બનાવેલો ખોરાક લઈએ તો કદાચ જે છે આપણી ફિઝિકલ હેલ્થ આપણે ખૂબ જ સારી રીતે સાચવી શકીશું.
અચ્છા ડૉક્ટર વાચીની, વાત કરીએ ડાયટની તો એક બીજો પણ એમાં પાછો મને પ્રશ્ન થાય છે. ઘણી વખત ખાવા પર કંટ્રોલ નથી રહેતો, ઓવર ઇટિંગ થઈ જાય છે અને મારા ખ્યાલથી ઓવર ઇટિંગની સમસ્યા આજે ઘણી બધી છે કે ઓવર ઇટિંગને લીધે ડાયજેશનના પ્રોબ્લેમ અને ડાયજેશનનો પ્રોબ્લેમ થાય એટલે દરેક સિસ્ટમ પર એની અસર. શું કહેશો આના વિશે?
ઓવર ઇટિંગના છે ને મુખ્યત્વે એક કારણ એ જોયું છે કે મોટાભાગના લોકો જ્યારે સ્ટ્રેસમાં હોય ત્યારે સ્ટ્રેસને દૂર કરવા માટે, મેન્ટલી ગુડ ફીલ કરવા માટે એ લોકો ક્યાંક ને ક્યાંક જે છે ઓવર ઇટિંગ કરતા હોય છે અને એમને ખ્યાલ પણ નથી હોતો કે પોતાને જેટલી કેલરીની જરૂર છે એના કરતાં વધુ કેલરી એ લોકો કન્ઝ્યુમ કરે છે. એની સામે જ્યારે તમે કોઈ પણ કેલરી કન્ઝ્યુમ કરો છો તો તમારું એ ફોકસ હોવું જોઈએ કે કેલરી જે છે એને હું બર્ન પણ કરું, જેના માટે તમે વિવિધ એક્સરસાઇઝ કરી શકો, તમે યોગા પ્રાણાયામ કરી શકો કે તમે અલગ અલગ રીતે કેલરીને બર્ન કરી શકો. હવે આજકાલનું એવું થઈ ગયું છે કુમાર કે મોટાભાગના બધા જ પ્રોફેશન જે છે અથવા તો આપણી લાઈફસ્ટાઈલ જે છે સિડેન્ટરી થઈ ગઈ છે અને માટે આપણે સામે એટલી કેલરી જે છે બર્ન નથી કરી રહ્યા અને માટે જ આ ઓવર ઇટિંગ જે છે, વધુ પડતી કેલરી જે આપણે કન્ઝ્યુમ કરીએ છીએ એ આપણને ઓબેસિટી એટલે કે જાડાપણા તરફ લઈ જાય છે. અને આજકાલના જેટલા પણ ડિઝીઝ છે એમાં 80% ઓફ જે ડિઝીઝીસ છે because of obesity. એ પછી ડાયાબિટીસની વાત હોય કે પછી હાઇપોથાયરોઇડિઝમની વાત હોય કે કોઈ પણ ડિઝીઝ જે છે આજકાલ ઓબેસિટી સાથે જોડાયેલા છે. અને જ્યારે જો આપણે એજ ગ્રુપની વાત કરીએ તો ફક્ત એડલ્ટ નહીં પણ આજકાલ પીડિયાટ્રિક ઓબેસિટીના કેસીસ આપણી સમક્ષ આવી રહ્યા છે અને એના કારણે જુવેનાઇલ ડાયાબિટીસ જે છે એનું પ્રમાણ વધી રહ્યું છે. તો ખાસ આપણે ધ્યાન રાખીશું કે જ્યારે ભૂખ લાગે ત્યારે ખાઈએ, આપણો જે પોર્શન જે છે ફૂડનો એની પર ખાસ આપણે ફોકસ રાખીએ. બીજું, જેટલી કેલરી આપણે લઈ રહ્યા છે એની સામે આપણે એટલી કેલરી બર્ન કરીએ છીએ કે નહીં, આટલી અવેરનેસ રાખીશું તો કદાચ આ બધા ડિઝીઝીસમાંથી આપણે બચી શકીશું.
ડૉક્ટર વાચીની, તમે બાળકોની જે વાત કરી, આ ખરેખર ખૂબ જ બહુ મહત્વનો પોઈન્ટ મને લાગી રહ્યો છે. બાળકોમાં પણ સ્ટ્રેસ વધી રહ્યો છે અને એને લીધે થઈને પણ કદાચ ઓવર ઇટિંગ થઈ રહ્યું છે. મા બાપે કેવી કાળજી રાખવી જોઈએ?
બાળકોના કેસીસમાં ખાસ હું કુમાર વાત કરું તો સ્ટ્રેસનું પ્રમાણ તો રહેવાનું જ, because એ લોકોને સ્ટડી જે છે એનું બર્ડન પણ રહી ગયું છે અને પેરેન્ટ્સને પણ ઘણા બધા એક્સપેક્ટેશન હોય છે. એક્સપેક્ટેશનને પહોંચી વળવા માટે પણ બાળકો ક્યાંક ને ક્યાંક સ્ટ્રેસમાં રહેતા હોય છે. હવે બાળકોના કેસીસમાં ઓવર ઇટિંગની વાત કરું તો ખાસ એ લોકોની અંદર મેં એટલું ઓબ્ઝર્વ કર્યું છે બિંગ અ ડૉક્ટર કે જંક ફૂડનું પ્રમાણ જે છે એમની અંદર વધારે હોય છે. એ લોકો જેટલી પણ કેલરી લે છે, આમાં કેલરીમાં એવું છે કુમાર કે આપણે હેલ્ધી ફૂડ લઈએ તો હેલ્ધી કેલરીઝ મળે છે અને જંક ફૂડ લઈએ તો એમ્પ્ટી કેલરીઝ મળે છે. બાળકો મોટે ભાગે જે એડવર્ટાઇઝમેન્ટ જે છે એનાથી એ લોકો જે છે બહુ જ પ્રેરિત થતા હોય છે અને માટે જ બહારનું ફૂડ લેવા માટે એ લોકો જે છે બહુ જ આકર્ષાતા હોય છે. અને આજકાલનો ટ્રેન્ડ એવો છે કે પેરેન્ટ્સ બંને વર્કિંગ હોય છે, તો ઘણી વખત મધર જે છે એને પણ ઘરનું ફૂડ બનાવવામાં ક્યાંક સમય નથી મળતો અથવા તો એનામાં એનર્જી નથી હોતી અને માટે બહારના જે પેકેટ ફૂડ જે છે ઇઝીલી અવેલેબલ જે છે એ આપણે જ આપણા બાળકોને આપતા હોય છે અને માટે રોંગ કેલરી જેટલી બાળકના શરીરની અંદર એડ થાય છે અને માટે જ ઓબેસિટીનું પ્રમાણ વધે છે. બીજું કારણ એ છે કે ફિઝિકલ એક્ટિવિટી અથવા આઉટડોર જે ગેમ્સ છે, જે રમતગમત છે, એનું પ્રમાણ ઓછું થઈ ગયું છે. આપણે બધા એટલા બધા ડિજિટલાઇઝ થઈ ગયા છે અને એની સામેના ઘણા બધા ગેરફાયદા પણ છે. આપણું બાળક જે છે કે ગેઝેટ્સની સાથે હંમેશા જે છે રચ્યું પચ્યું રહે છે અને મોટાભાગનો ટાઈમ જે છે ફ્રી ટાઈમ એની સાથે જ રહે છે. માટે જે એક શારીરિક કસરત અથવા તો ફિઝિકલ એક્ટિવિટી એના જીવનમાં ડેલી લાઈફમાં જે હોવી જોઈએ એ નથી હોતી અને માટે બાળકોની અંદર જે છે ઓબેસિટીના કેસીસ વધે છે અને એના કારણે વહેલી ઉંમરમાં જે છે બીજા ઘણા બધા રોગો થવાની સંભાવના પણ વધી જાય છે.
બાળકોની વાત આવે, સ્વાભાવિક છે એની સાથે મધરની પણ વાત આવે. બહુ સરસ રીતે તમે બાળકોની જંક ફૂડ, એની આઉટડોર એક્ટિવિટી ઘટી ગઈ છે, આના વિશે તમે બહુ સરસ વાત કરી. મહિલાઓ જે છે ઘર અને બહાર હવે બંને સંભાળે છે, સાવ પહેલાં જેવું તો નથી રહ્યું, તો એનર્જી બહુ એમને જરૂર પડે. મહિલાઓ માટે ખાસ કરીને શું કહેશો, કેવો ડાયટ લે એમની એનર્જી જળવાઈ રહે?
ચોક્કસ. અને મહિલાઓની વાત એટલા માટે પણ કરવી જરૂરી છે કુમાર, કારણ કે જો એક મહિલા સ્વસ્થ હશે અથવા તો એક મહિલા હેપી હશે તો એ પોતાના ફેમિલીને અને પોતાની આસપાસની વ્યક્તિને પણ જે છે એ સારી રીતે કેર કરી શકશે અને એમને પણ એક હેપીનેસ સ્પ્રેડ કરી શકશે.
બિલકુલ,
હવે મહિલાઓના કેસમાં જ્યારે આપણે ડાયટની વાત કરીએ કે લાઇફસ્ટાઈલની વાત કરીએ તો ઘણા બધા એવા ફેક્ટર્સ છે જેને ઇન્ડિવિજ્યુઅલી જે છે ફોકસ કરવા જરૂરી છે, because એક મહિલાની લાઈફમાં હોર્મોનલ ચેન્જીસ પણ જે છે એ ખૂબ જ પ્રોમિનન્ટલી થતા હોય છે. અને આપણને ખબર છે કે જે ફિઝિયોલોજીકલ ફેઝ છે એક મહિલાની લાઈફમાં, જ્યારે પ્રેગ્નન્સીની વાત હોય કે મિનાર્કીની વાત હોય કે મેનોપોઝની વાત હોય, તો આ major hormonal ups and down જે છે એની હેલ્થ ઉપર અફેક્ટ કરતા હોય છે. એટલે મહિલાઓના કેસમાં તમે કહ્યું એ પ્રમાણે કે એને પ્રોફેશનલ લાઈફ અને પર્સનલ લાઈફ બંને બેલેન્સ કરવાની છે, એટલે મહિલાને મેન્ટલી અને ફિઝિકલી જે છે પોતાની જાતને હેલ્ધી અને હેપી રાખવી ખૂબ જ જરૂરી છે. એક નાનકડી વાત કહીશ કે જ્યારે ફિઝિકલી અને મેન્ટલી તમારે તમારી જાતને હેપી રાખવી હોય ત્યારે તમારે તમારા 24 કલાકનું જે તમારું બિઝી સ્કેડ્યુલ છે એની અંદર પણ એટલીસ્ટ 24 મિનિટ પોતાની જાત માટે ફાળવવી ખૂબ જ જરૂરી છે, જેને આપણે મી ટાઈમ કે સેલ્ફ ટાઈમ કહીએ છીએ, કે જેમાં તમે જે છે તમારી પોતાની જાતને સાચવવા માટે તમે કેવા પ્રયાસો કરી શકો અથવા તો તમારી લાઈફમાં જે પણ સ્ટ્રેસ અને પ્રોબ્લેમ છે એને દૂર કરવા માટે તમે તમારી જાતને એક સમય આપો છો, જેને ઇન્ટ્રોસ્પેક્શન કહેવામાં આવે છે. અને આનાથી ઘણા જ બધા ફાયદા થાય છે. જો તમે તમારી જાત સાથે થોડોક સમય ફાળવશો તો તમે તમારી હેલ્થ સાચવી શકશો અને જો તમે તમારી હેલ્થ સાચવી શકશો તો તમે આખા ફેમિલીની કેર જે છે એ ખૂબ જ સારી રીતે કરી શકશો.
બહુ બહુ જ મહત્વપૂર્ણ વાત કરી. એક મહિલા સ્વસ્થ હશે તો સંપૂર્ણ કુટુંબ સ્વસ્થ હશે.
એક્ઝેક્ટલી.
હવે જ્યારે હોર્મોનલ ઇમ્બેલેન્સની વાત આવી ત્યારે મહિલા અને પુરુષ બંનેને લાગુ પડતું હોય છે. આજકાલ આપણે જોઈએ છીએ કે 30 વર્ષ પછી જ જાણે સ્લીપ ડિસ્ટર્બન્સીસ વધતા જાય છે અને આ વાત મહિલા અને પુરુષ બંનેમાં લાગુ પડે છે.
હમ હમ
બાળકો તો કદાચ આખી રાત સરસ રીતે સૂવે છે, પણ જે કહીએ ને કે 30-35 વર્ષ પછી પેલી સ્લીપ ડિસ્ટર્બન્સ વધતું જાય છે.
હમ હમ એક્ઝેક્ટલી.
સ્લીપ ને કઈ રીતે કંટ્રોલ કરી શકાય? મારા ખ્યાલથી આ અત્યારે બહુ જ એક વાઇડ સ્પ્રેડ પ્રોબ્લેમ છે.
ખૂબ જ સાચી વાત છે અને આ પ્રશ્ન એટલા માટે પણ ઇમ્પોર્ટન્સ છે કે આપણે ઘણી બધા વસ્તુઓ પર, ઘણી બધા એસ્પેક્ટ પર આપણે ફોકસ રાખીએ છીએ કે મારું ડાયટ આ રીતનું હોવું જોઈએ, મારી એક્સરસાઇઝ આ રીતની હોવી જોઈએ, મારી મેન્ટલ હેલ્થ આ રીતની હોવી જોઈએ, પણ સ્લીપ એક એવો એસ્પેક્ટ છે જે મોટે ભાગે ઇગ્નોર થાય છે અથવા તો અવોઇડ થાય છે. જો તમારી સાઉન્ડ સ્લીપ નહીં હોય તો 100% તમારી ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ જે છે બંને જ બગડવાના ચાન્સીસ છે. સ્લીપનો મતલબ ફક્ત એવો નહીં કે 6થી 8 કલાક તમે તમારા બેડ ઉપર રહો, પણ સ્લીપનો મતલબ એવો કે એક સાઉન્ડ સ્લીપ તમે મેળવો કે જ્યારે તમે ઉઠો એ ઊંઘમાંથી ત્યારે તમે ખૂબ જ ફ્રેશ હો, એનર્જેટિક હો અને નવા દિવસ જે છે એને કોપઅપ કરવા માટે તમારામાં પૂરતી ક્ષમતા અને એનર્જી હોય. માટે સ્લીપનું એક આગવું મહત્વ છે. હવે ઘણી વખત એવું થાય છે કે લોકોને ઊંઘ મેળવવામાં તકલીફ થાય છે, તો એના ઘણા બધા કારણો છે. તો તમારે શોધવાનું છે કે તમને ઊંઘ મેળવવામાં કેમ તકલીફ થાય છે. ઘણી વખત એવું હોય છે કે છેક ઊંઘતાના સમય સુધી આપણે ગેઝેટનો વપરાશ કરતા હોય છે, મોબાઈલ સાથે કનેક્ટેડ હોય છે, કોઈ પણ સ્ક્રીન ટાઈમ આપણો જે છે છેક સ્લીપિંગ ટાઈમ સુધી કન્ટિન્યુ રહેતો હોય છે અને માટે પણ ઊંઘ મેળવવામાં મદદ થાય છે. ઘણી વખત એવું થાય છે કે એક ડેલી સ્ટ્રેસ જે છે એ આપણને ઇન્ટરનલી એટલો બધો અફેક્ટ કરે છે કે એક પૂરતી ઊંઘ મેળવવામાં એ ક્યાંક ને ક્યાંક ઓબ્સ્ટેકલ થઈ જાય છે. તો આપણે ખાસ ધ્યાન રાખીશું કે ઊંઘ મેળવવી હોય તો શું કરવું. તો બને ત્યાં સુધી જે છે ઊંઘવાનો જે સમય છે એના કલાક પહેલાં આપણે ગેઝેટ્સનો વપરાશ જે છે બને ત્યાં સુધી બંધ કરી દઈશું. એક હુંફાળું દૂધ તમે જો ઊંઘતા પહેલાં લઈ લો તો તેનાથી પણ તમારું માઇન્ડ જે છે શાંત થાય છે, તમને ઊંઘ મેળવવામાં મદદરૂપ થાય છે. ઘણી વખત એવું પણ કહેવાય છે કે વોર્મ વોટરનો આપણે શાવર લઈ લઈએ તો એનાથી પણ જે છે એક રિલેક્સેશન ફીલ થાય છે. તમે ઊંઘતા પહેલાં જે છે સંપૂર્ણ રીતે થોડીક લાઇટ જે છે ડીમ કરીને, ઓફ કરીને તમે મેડિટેશન જે છે એ અવસ્થામાં પણ તમે થોડો સમય રહેશો તો એનાથી તમે જે છે મેન્ટલી અને ફિઝિકલી બહુ જ રિલેક્સ ફીલ કરશો અને તમને ઊંઘ મેળવવામાં મદદ થશે. તો ખાસ ધ્યાન રાખીએ કે આપણી ડેલી લાઈફની જેટલી પણ વસ્તુઓ છે એમાં ક્યાંક ને ક્યાંક આપણને એવું લાગે કે અહીંયા મને પ્રોબ્લેમ છે, અહીંયા ઓબ્સ્ટિકલ્સ છે, તો આપણે જ આપણા કારણો જાતે શોધીશું અને તેની પર કામ કરીશું.
આ એક બહુ મહત્વની હોય, જાતે જ કારણો શોધવા તેની પર કામ કરવું, કારણ કે ઘણી વખત માણસને ખબર નથી હોતી કે ઊંઘ ડિસ્ટર્બ થાય છે શા માટે થાય છે.
શોધવા જ પડશે.
મને ક્યાંક એવું સાંભળવા મળ્યું હતું કે જે ફરી પાછી આપણે એક બે મુદ્દા પહેલાંની જે મેં ઓવર ઇટિંગવાળી વાત કરી, રાત્રે ઘણી વખત બહુ જમાઈ જાય છે અને માટે લોકોની ઊંઘ ડિસ્ટર્બ થાય છે. શું આવું શક્ય છે ખરું?
એકચ્યુઅલીમાં છે ને ઇટિંગ અને સ્લીપિંગ સાયકલ જે છે બંને વચ્ચે પણ કનેક્શન છે અને આયુર્વેદમાં તો ખાસ એવું કહ્યું છે કે તમારું જે રાતનું ભોજન છે, એટલે કે ડિનર છે, 6થી 7 વાગ્યા સુધીમાં પતી જવું જોઈએ. આયુર્વેદમાં ખૂબ ખૂબ જ સરસ કન્સેપ્ટ છે કે સૂર્ય જ્યારે ઉગે, એટલે કે જ્યારે બ્રેકફાસ્ટનો સમય છે, ત્યારે તમે જે છે મેજર તમારું બ્રેકફાસ્ટ જે છે તમે વ્યવસ્થિત લો. જ્યારે બપોરનો સમય હોય કે જ્યારે સૂર્ય જે છે એ એની એવું કહી શકાય કે એની જે અવસ્થા જે છે અથવા એનો પ્રકોપ જે છે મેક્સિમમ હોય છે, ત્યારે આપણી ડાયજેસ્ટિવ પાવર જે છે એ ખૂબ જ સારી રીતે કામ કરતું હોય છે. તો લંચ હંમેશા એવું કહેવાય છે કે એમાં તમે જે છે ફૂલ મિલ લઈ શકો છો. પણ જ્યારે સૂર્ય આથમે છે, એટલે કે સૂર્યાસ્ત થાય છે, તેમ તેમ ડાયજેસ્ટિવ આપણી સિસ્ટમ પણ જે છે એ ધીમે ધીમે એની જે પ્રબળ જે શક્તિ જે છે ઓછી થતી જાય છે. માટે સાંજનું ભોજન જે છે બને એટલું લાઇટ હોવું જોઈએ.
ઘણી વખત એવું થાય કે મોટાભાગના આપણા પ્રોફેશન એવા હોય કે ઘરે આવતા જે છે ખૂબ જ મોડું થઈ જાય અને પછી રાતના જમવાનો ટાઈમ પણ જે છે એ લેટ થઈ જાય. તમે મોડી રાત્રે જ્યારે જે પણ ખોરાક લો છો એટલી સરસ રીતે એનું પાચન થતું નથી, અનડાયજેસ્ટેડ ફૂડ તમારા સ્ટમકમાં રહે છે અને ક્યાંક ને ક્યાંક એ તમારા માઇન્ડ ઉપર ખરાબ અસર કરે છે, ક્યાંક ને ક્યાંક એ અનડાયજેસ્ટેડ ફૂડ તમારી ઓબેસિટી તરફ તમને લઈ જાય છે. માટે બને ત્યાં સુધી ધ્યાન રાખવું કે રાત્રે જે છે ખૂબ જ ઇઝીલી ડાયજેસ્ટ થઈ જાય તેવું ફૂડ લેવું અને બને ત્યાં સુધી ડિનરનો ટાઈમ જે છે અર્લી રાખવો.
અચ્છા, હવે રાત્રે લાઇટ ડાયટ, આના ઉપરથી મને પાછો એક બીજો સવાલ થાય છે. આપણે ત્યાં લિક્વિડ કન્ઝમ્પશન ઘણી વખત બહુ જ ઓછું જોવા મળતું હોય છે, તો રાત્રે લિક્વિડ વધુ લઈ શકાય? કારણ કે ઘણી વખત પેલું શું, મારા જેવા માણસને તો એમ થાય કે ભાઈ, રાત્રે બરાબર પેટ ભરીને જમ્યા નથી તો કંઈક ખાલી ખાલી લાગે, પણ જો રાત્રે લિક્વિડ કન્ઝમ્પશન વધે તો એના વિશે આપનું શું માનવું છે? એનાથી સ્લીપ પેટર્ન ઉપર એની કેવી અસર થશે?
ચોક્કસ, લિક્વિડ ડાયટ જે છે એનું પોતાનું આગવું ઇમ્પોર્ટન્સ છે અને જ્યારે પણ જો સમર સિઝનની વાત કરીએ કે કમ્પેર ટુ વિન્ટર, સમરની અંદર આપણું ડાયજેશન જે છે આમે સ્લો હોય છે, એટલે બને ત્યાં સુધી સૂર્યાસ્ત પછી જે છે લિક્વિડ ડાયટને વધારે પ્રાધાન્ય આપવું. હવે તમે એવું થાય કે જમવાનું તમારી જે મીલ જે છે અથવા તો રાત્રિ ભોજનની જે થાળી છે એમાં જેટલું તમે લિક્વિડ ડાયટ ઇન્ક્લુડ કરો છો, એમાં પછી સૂપ આવી ગયો અથવા તો જે છે એવો ડાયટ કે જે સેમી સોલિડ તરફનું જે આપણું ડાયટ છે એને તમે લઈ શકો, સ્મૂધીસ લઈ શકો, તમે ફ્રેશ ફ્રૂટના જ્યુસીસ લઈ શકો. તો લિક્વિડ ડાયટમાં એક તો પોષક ઘટકો જે છે પૂરતા પ્રમાણમાં હોય છે અને બીજું એ ઇઝીલી પચી જાય છે. જ્યારે ખોરાક ઇઝીલી પચી જાય તો તમને જે હેવીનેસ જે છે અથવા તો બ્લોટેડ ફિલિંગ જે છે રાતના સમયે લાગતી નથી. એટલે ખાસ મારું એક ડાયટિશિયન તરીકે પણ એવું કહેવું છે કે આખા દિવસમાં બને તેટલો તમે લિક્વિડ ડાયટનો સમાવેશ કરો કે જેથી એક સટાઇટીની ફિલિંગ પણ મેન્ટેન રહે, ન્યુટ્રિયન્ટ્સ પણ મળી જાય અને ઇઝીલી ડાયજેસ્ટ પણ થઈ જાય.
બિલકુલ. ડૉક્ટર વાચીની, તમે આજે holistic health વિશે ખૂબ જ સુંદર વાત કરી અને લગભગ બાળકો, મહિલાઓ, પુરુષો, સમગ્ર ફેમિલીને આજે આપણે જે આવરી લીધું છે તેનાથી મારા ખ્યાલથી અમારા દર્શક મિત્રોને આ એપિસોડ ખૂબ જ હેલ્પફુલ રહેશે. તમે અમારી સાથે જોડાયા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank.
તો આ હતા ડૉક્ટર વાચીની કે જેમણે આપણને holistic હેલ્થ વિશેની માહિતી આપી અને ખાસ કરીને મેં જ્યારે એપિસોડની શરૂઆત થઈ ત્યારે જ કીધું હતું કે આ એપિસોડ છેક સુધી જોજો, કારણ કે આમાં અમે દરેક મુદ્દાને આવરી લઈશું. ડૉક્ટર વાચીનીએ બહુ જ સુંદર રીતે બાળકોનું હેલ્થ, મહિલાઓનું હેલ્થ, પુરુષોનું હેલ્થ અને સમગ્ર કુટુંબનું હેલ્થ, ડાયટ અને લિક્વિડ કન્ઝમ્પશન, આ બંનેની પણ તેમણે વાત કરી અને સૌથી મહત્વની વાત કરી તેમણે ઊંઘ વિશેની. જો તમારી ઊંઘ સારી હશે તો તમારો આખો દિવસ ફ્રેશ થશે. તમને અમારો આજનો એપિસોડ કેવો લાગ્યો તે તમે અમારા કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને આ ઉપરાંત બીજા કયા સબ્જેક્ટ ઉપર તમે અમારી પાસેથી કંઈક જાણવા માગો છો તેના વિશે પણ જણાવજો, જેથી કરીને અમે આપણા માટે ગેસ્ટ જે તે ફિલ્ડના એક્સપર્ટ જે હોય છે તેમની એક વ્યવસ્થા કરી શકીએ અને તમારા સુધી સારામાં સારી માહિતી પહોંચાડી શકીએ. નમસ્કાર.